અરવલ્લી જિલ્લાના યાત્રાધામ શામળાજીને મળી વિકાસની રંગબેરંગી ભેટ. યાત્રાધામ શામળાજી ખાતે લાઇટ એન્ડ સાઉન્ડ શોનું લોકાર્પણ કરવામાં આવ્યું. પ્રવાસન મંત્રી મુળુભાઈ બેરાના વરદહસ્તે વરદહસ્તે લાઇટ એન્ડ સાઉન્ડ શો જાહેર જનતા માટે ખુલ્લો મૂકવામાં આવ્યો. અરવલ્લી જિલ્લાની હરિયાળી ગિરિમાળાઓ વચ્ચે વસેલા શામળિયા ભગવાનના નયનરમ્ય મંદિર ખાતે લાઇટ અને સાઉન્ડ શોનું આજે લોકાર્પણ કરવામાં આવ્યું. માનનીય મંત્રી મુળુભાઈ બેરા, મંત્રી પ્રવાસન, સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ, વન અને પર્યાવરણ, કલાઇમેટ ચેન્જના વરદહસ્તે આ લાઇટ એન્ડ સાઉન્ડ શો જાહેર જનતા માટે ખુલ્લો મૂકવામાં આવ્યો. રૂ. છ કરોડ પચાસ લાખના ખર્ચે તૈયાર થયેલ આ લાઇટ એન્ડ સાઉન્ડ શો સમગ્ર ગુજરાતનો સૌપ્રથમ સોલર એનર્જીથી સંચાલિત શો છે. ભગવાન વિષ્ણુની વિવિધ લીલાઓ અને કથાઓ સાથે જોડાયેલ આ લાઇટ એન્ડ સાઉન્ડ શો ત્રણ ડી પ્રોજેક્શન મેપિંગ ટેકનોલોજી પર આધારિત છે. વાઇબ્રન્ટ કલર અને હાઈ ક્વોલિટી સાઉન્ડ આધારિત શો પ્રવાસીઓ માટે આકર્ષણનું કેન્દ્ર બની રહેશે. આવતીકાલથી દરરોજ સાંજે પોણા સાત કલાકે આ શો તમામ યાત્રિકોને વિનામૂલ્યે બતાવવામાં આવશે. ગુજરાત પવિત્ર યાત્રાધામ વિકાસ બોર્ડ દ્વારા રાજ્યના વિવિધ યાત્રાધામોના વિકાસના કામો હાથ ધરવામાં આવે છે. ગુજરાત રાજ્ય સમૃદ્ધ યાત્રાધામો ધરાવતી ધરા છે. તેમાં શ્રેષ્ઠ અને મહત્વના યાત્રાધામ જેવા કે સોમનાથ, અંબાજી, દ્વારકા, ગિરનાર, બહુચરાજી, ડાકોર, પાલીતાણા, શામળાજી વગેરે આવેલ છે. દરેક મંદિર વિશિષ્ટ ધાર્મિક અને સાંસ્કૃતિક મહત્વ ધરાવે છે, જેની ઐતિહાસિક માહિતી સરળ અને સહજ રીતે મનોરંજનના માધ્યમ દ્વારા ઉપલબ્ધ થઈ શકે તેમજ દરેક યાત્રાળુઓને ટેકનોલોજીના માધ્યમથી એક વિશિષ્ટ અનુભૂતિ મળી રહે તે માટે રાજ્યના શામળાજી યાત્રાધામ ખાતે રાજ્યના યાત્રાધામો ખાતે લાઇટ એન્ડ સાઉન્ડ શોનું આયોજન કરવામાં આવી રહેલ છે. આ સંપૂર્ણ પ્રોજેક્ટ સોલાર દ્વારા સંચાલિત છે. આ લાઇટ એન્ડ શોને કારણે બહારથી આવતા યાત્રિકોને ભગવાન શામળિયાની કથાઓ સરળતાથી અને આકર્ષક રીતે જાણવા મળશે. આજના કાર્યક્રમમાં લોકોને સંબોધતા મંત્રી ભીખુસિંહ પરમારે જણાવ્યું કે આજે જે લાઇટ એન્ડ સાઉન્ડ શોનું લોકાર્પણ થવા જઈ રહ્યું છે, જેના થકી ગુજરાત, રાજસ્થાન અને અન્ય રાજ્યથી આવતા ભાવિભક્તોને આ શોનો લાભ મળશે. યાત્રાધામો વિકસિત કરવા અંગે સરકાર પ્રતિબદ્ધ છે. આગામી સમયમાં શામળાજી ખાતે ભવન બનાવવા અંગે પણ પોતાના વિચારો રજૂ કર્યા. આજના લોકાર્પણ કાર્યક્રમમાં લોકોને સંબોધન કરતા મંત્રી મુળુભાઈ બેરાએ જણાવ્યું કે પવિત્ર યાત્રાધામના વિકાસ માટે સરકારે સતત કામગીરી કરી છે. યાત્રાધામો અને હેરિટેજ સ્થળો પર આવતા પ્રવાસીઓ રોકાઈને મજા માણી શકે તે માટે વ્યવસ્થાઓ ઊભી કરવામાં આવી છે. આજના પ્રધાનમંત્રી અને તત્કાલીન મુખ્યમંત્રી નરેન્દ્રભાઈ મોદીના પ્રયાસોથી ગુજરાતના પ્રવાસન સ્થળોની વિકાસની ગતિને વેગ મળ્યો છે.
મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે આ વિકાસની ગતિને જાળવી રાખી છે. સરકારના સતત પ્રયાસોથી ગુજરાત દેશ વિદેશના પ્રવાસીઓને આકર્ષવામાં સફળ રહ્યા છે. સરકાર સુવિધાઓ પૂરી પાડે છે તો આ સ્થળોની સફાઈ જાળવવામાં મદદરૂપ થવા લોકોને પણ વિનંતી કરી. આજના કાર્યક્રમમાં જિલ્લાના લોકલાડીલા અન્ન અને નાગરિક પુરવઠા મંત્રી ભીખુસિંહ પરમાર, ધારાસભ્ય પી સી બરંડા, ધારાસભ્ય ધવલસિંહ ઝાલા, જિલ્લા કલેક્ટર પ્રશસ્તિ પરીખ, જિલ્લા વિકાસ અધિકારી દીપેશ કેડિયા, શામળાજી વિષ્ણુ મંદિર ટ્રસ્ટના આગેવાનો, જિલ્લા વહીવટી તંત્રના અધિકારીઓ સહિત મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ ઉપસ્થિત રહ્યા હતા.
जो सादर नमन करते हैं। आस्था, दिव्यता, इतिहास एवं वास्तुकला का समन्वय हूं मैं। भगवान शामला जी को समर्पित पवित्र मंदिर हूं मैं। प्राचीन धर्म और अटूट भक्ति की कहानियां सुनाने मैं आज भी विद्यमान हूं। गुजरात के अरावली जिले में प्राकृतिक सौंदर्य के बीच मेशवा नदी के तट पर स्थित है मेरा ये विशाल प्रांगण, जिसके हृदय में वास करते हैं भगवान विष्णु। इस पवित्र मंदिर में श्रद्धालुओं द्वारा पूजे जाने वाले साक्षी गोपाल या देव गदाधर विष्णु भगवान का एक श्याम स्वरूप है, जिनका एक आध्यात्मिक महत्व भी है। श्याम रंग भगवान की दिव्य प्रकृति, उत्कृष्टता एवं संसार की नकारात्मक ऊर्जा को स्वयं में समाने की क्षमता को दर्शाता है। ये भगवान विष्णु के दुर्लभ मंदिरों में से एक है, जिसमें उनके आठवें अवतार श्री कृष्ण के रूप को पूजा जाता है।
इस मंदिर में भगवान शामलाजी या कहें श्री कृष्ण चरवाहे के रूप में दर्शाए गए हैं, जहां उनके साथ गौ माता की भी पूजा की जाती है। वैष्णवों के लिए शामलाजी मंदिर पूरे भारत के एक सौ चौवन प्रमुख तीर्थों में से एक है।
આજ હરી ધેનુ ચરાવે, આજ હરી ધેનુ ચરાવે આવતા. મોર મુકુટ પરમાલ વિરાજ, ઓ મોર મુકુટ પરમાલ વિરાજ, પીતાંબર ફેલાવતા. આજ હરી ધેનુ ચરાવે આવતા.